ગુજરાતમાં હાલ મિશ્ર વાતાવરણ જોવા મળી રહ્યું છે. ક્યાંક વરસાદ તો ક્યાંક ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. ખેડૂતો સહિત સામાન્ય લોકો પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ ધમાકેદાર વરસાદ, વાવણી લાયક વરસાદની આગાહી કરી રહ્યા છે. કેરળમાં ચોમાસું બેસી ગયા બાદ પરિબળો સાનુકૂળ હોવાના કારણે ચોમાસું તેજ ગતિએ આગળ વધી રહ્યું છે. મહારાષ્ટ્ર સુધી ચોમાસું પહોંચી ગયું છે અને મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ચોમાસું આગળ વધવા માટે પરિબળો પણ સાનુકૂળ છે અને ગુજરાતમાં પણ સામાન્ય તારીખ કરતાં વહેલું બેસી જશે. ખેડૂતોએ વાવણી માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ગુજરાતના અમુક ભાગોમાં ચોમાસાનો વિધિવત વરસાદ પહેલાં પણ પ્રી મોન્સૂનનો વરસાદ થવાની આગાહી છે. ચોમાસાની ઝડપી રફતાર સાત જૂનથી દક્ષિણ મહારાષ્ટ્રના ઘણા ભાગોને આવરી લેશે. સાતથી નવ જૂનમાં મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. અરબ સાગરમાં સક્રિય લો પ્રેશરથી મુંબઈના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેશે. સમગ્ર ગુજરાતમાં બારથી પંદર જૂનમાં વાવણી લાયક વરસાદ થશે. ભારે પવનની ગતિ સાથે વરસાદ રહેશે અને આંધી વંટોળનું પ્રમાણ રહેશે. તેજ ગતિના પવનો ફૂંકાશે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું હતું. ચોમાસું ફળ જાંબુ હાલ બજારમાં આવી ગયા છે અને જેનો ભાવ રૂપિયા બસોથી ચારસો જેટલો જોવા મળી રહ્યો છે અને લોકો તેમની ખરીદી પણ કરી રહ્યા છે. મોટા અને કાળા જાંબુ મીઠા મધ જેવા હોય છે. હજુ આવક શરૂ થઈ છે તેના કારણે જાંબુનો ભાવ વધારે છે. જેમ આવક વધશે તેમ ભાવમાં પણ ઘટાડો થશે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે.